નમસ્કાર ગુજરાત. કાલે આપણે ટાઈમ ચૂકી ગયા હતા થોડાક વ્યવહારિક કામ માટે. આજે આપણે પાછા મળી ગયા છીએ લાઈવ જામનગર, અને આજે તમને બહુ જાજુ નહીં, થોડી થોડી તમ તારે માહિતી આપવાની છે. ફટાફટ આપણી માતા આવી જાય દોઢક મિનિટમાં, બે મિનિટ આજે, પછી આપણે કરીએ કાર્યક્રમ ચાલુ. મારા મન ગમતા સાથી રાણી રાધા જેવા લાગો છો. આવો પધારો પધારો પધારો, તમ તારે પધારો. જામનગરના ધુવાડા એટલી જગ્યાએ મિત્રો નીકળે છે. રાદડિયાભાઈ આવી ગયા છે અમારા મુદ્દેગારી. હા, એને જો એટલે મને દિલમાં હરખ થાય. રાદડિયાભાઈ જો, આ સાચું લે તો લે, કઈ ખોટું બોલું? પધારો કેવિનભાઈ, જય હો. સૌરાષ્ટ્ર એસપીજી પધારો પધારો. ધર્મેશભાઈ ઢોલરિયા, અનીશભાઈ વિરાણી, પિયુષભાઈ રાદડિયા, માનનીય શ્રી ગોંડલના ખેડૂત નેતા. ચાલો મિત્રો, ચાલીસ સેકન્ડ બાકી છે આપણે, પછી આપણે માતાજી આવી. માતાજી ક્યાં? ના ના, આવે છે હજી. ગોંડલ ચોકડી પહોંચી ગયા છે. અનીશભાઈ વિરાણી, મારે ક્યાં જોવું છે? ચાલો, બરોબર આવી ગઈ નાઈટ. આ કરણભાઈ રાઠોડ પધારો. નીતાભાઈ નીતાબેન અજુડિયા, પટેલ ડી, હાર્દિક કુંભાણી, રાધા પટોડિયા, રાધે પટોડિયા છે ભાઈ. શાંતિભાઈ ગજેરા, તમારું પણ સ્વાગત છે. કાના બાપા, આપણે ચાલુ કરીએ એની પહેલા હું તમને એક પોસ્ટ, ના ના ભૂલાઈ ગયું ભાઈ, કેમ આમ થઈ છે આજે? હા, ચાલો રેડી ને? હવે પેલા હું તમને પોસ્ટ બતાવવા, તમે પોસ્ટ જુઓ. સૌરાષ્ટ્ર પ્રતિબિંબની છે, બરોબર. તારીખ છે દસ ત્રણ બે હજાર એકવીસ. જામનગર શહેરના યુવાનનો રાજકોટમાં આપઘાતનો પ્રયાસ, ફિનાઇલ ગટગટાવ્યું, ગંભીર હાલતે હોસ્પિટલ. બરોબર. જામનગરના વિશાલ કણસાગરાએ આજે રાજકોટ ખાતે એક ઇરફાન નામના વ્યાજખોરોના ત્રાસથી આપઘાતનો પ્રયાસ કર્યો હતો. આ વ્યાજખોરોએ વિશાલ પાસેથી તેની તમામ મિલકતના દસ્તાવેજો અને કબજો લઈ લીધો હતો. તેમ છતાં તેઓ વિશાલને માનસિક રીતે શારીરિક ત્રાસ આપી રહ્યા હતા. બરોબર, આવી કાંઈક આપણે આ ન્યૂઝપેપરની હકીકત જોઈ. હવે આમાં કાર્યક્રમ કેવો થયો કે આ વિશાલ વિશાલ કણસાગરાને ઇરફાન શેખ, આપણે આના પહેલાના વિડીયોમાં વાત થઈ હતી, ઇરફાન શેખ એટલે અત્યારે હાલના સાંસદ માનનીય શ્રી પૂનમબેન માંડમ માટે કામ કરે ઇરફાન શેખ, બરોબર? એ આખું જામનગર જાણે છે, સૌરાષ્ટ્ર ન જાણતું હોય તો હું તમને કહી દઉં. હવે આ ઇરફાન શેખના હિસાબે આ વિશાલે આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો, બધું રાજકોટમાં દવા પીધી, પ્રહલાદનગર પોલીસ સ્ટેશનમાં એની ફરિયાદ નોંધાણી અને ફરિયાદ પ્રહલાદનગરમાંથી નોંધાઈને અને જામનગર ટ્રાન્સફર થઈ, બરોબર? તો પણ કોઈ પ્રકારની કાર્યવાહી ઇરફાન શેખ ઉપર કરવામાં ન આવી. હજી સુધી ઇરફાન શેખની અટકાયત કરવામાં આવી નથી, બરોબર? અને જ્યારે ધર્મ જયેશભાઈના ભાઈ ધર્મેશ રાણપરિયાએ જવા જ્યારે દવા પીધી ત્યારે એ દવા પીધીને એવા કેસમાં આખી જામનગર પોલીસ એક્ટિવ થઈ ગઈ. રાતે ચાર વાગે ધર્મેશભાઈના મમ્મી પપ્પાને જઈને મારવામાં આવે છે. પેલા મારવામાં આવ્યા, પછી પછી પાંચ સાડા પાંચ એફઆઈઆર થઈ. તો આ ઉપરથી વ્યવસ્થિત રીતે સાબિત થાય છે કે ભાઈ પૂનમબેન માંડમના માણસો ઉપર કોઈ પ્રકારની એફઆઈઆર થતી નથી. હા, એની સામે કોઈ કડવા પટેલ હોય, લેવા પટેલ હોય કે ગમે તે અન્ય જ્ઞાતિનો માણસ હોય, આડા હાયલા એટલે સીધી જ એફઆઈઆર થાય છે. આ એનું એનો પુરાવો છે, બરોબર? હવે આ ઇરફાન શેખ કોણ છે એની આખું જામનગર જાણે છે, બરોબર? જામનગરની અંદર કડવા પાટીદારના કડવા પટેલના છોકરાએ દવા પીધી તો કોઈ પણ કાંઈ કાર્યક્રમ, કોઈ આગેવાનો કાંઈ દ્વારા કાર્યક્રમ કરવામાં આવ્યા નહીં. આ તમે જુઓ કેના હિસાબે, બેનના માણસોના હિસાબે અને બેનના હિસાબે, બરોબર? અત્યારે એ કડવા પટેલનો છોકરો એ વિશાલ અત્યારે જામનગર મૂકી અને જામજોધપુર બાજુ ક્યાંક રહેવા વહી ગયો, એને જામનગર મુકાવી દીધું, બરોબર? આનાથી મોટો ત્રાસ તો કોઈ હોય જ નહીં કે માણા કઈ એ બધુંય મૂકીને વયો જાય. અને ઇરફાન શેખના તમામ ધંધા પૂનમબેનના હિસાબે જ ચાલે છે. ઇરફાન શેખની તમામ લાલિયાવાડી પૂનમબેનના હિસાબે જ ચાલે છે. આ ચોખ્ખી, સ્પષ્ટ અને કપડા વગરની વાત અહીંથી સાબિત થાય છે, બરોબર? હવે એક વસ્તુ સાંભળો, બે હજાર એકવીસમાં જામનગરમાં વોર્ડ નંબર છ ની પેનલ હતી. તમને કદાચ યાદ હોય તો હું તમને બતાવી દઉં. જામનગર મહાનગરપાલિકા ચૂંટણી બે હજાર પંદર, બરોબર? એમાં જામનગર શહેરના નવા સીમાંકન બાદ, બરોબર, એમાં બીએસપી ના ઉમેદવાર હતા. વોર્ડ નંબર આ બે હજાર પંદર ની ચૂંટણી, જામનગર મહાનગરપાલિકા ચૂંટણી બે હજાર પંદર, બરોબર? એમાં બીએસપી ના ઉમેદવાર જોઈ લ્યો, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જોઈ લ્યો તમે, બરોબર? અને તે પછી જામનગર મહાનગરપાલિકાની ચૂંટણી બે હજાર એકવીસ, એટલે હમણાં ત્રણ ચાર વર્ષ પહેલા, એમાં તમે ભાજપના ઉમેદવાર જોઈ લ્યો, બરોબર, અને બીએસપી ના ઉમેદવાર જોઈ લ્યો.
બરોબર? એમાં બીએસપી ના ઉમેદવારમાં તમે જોવો ને તો એક નામ વિજેતા, ચાર હજાર સાતસો ને સત્તર મત મળ્યા છે કુરકાન શેખને. કોને? હા, કુરકાન શેખને. આ તમે જોયું, બે હજાર એકવીસ ની મહાનગરપાલિકાની ચૂંટણી, બીએસપી ની પેનલ, આ ભારતીય જનતા પાર્ટીની પેનલ, આ ફુરકાન શેખ વિજેતા, એની સામે હતા દીપકસિંહ ચૌહાણ. બરોબર? આ તમે કાર્યવાહી જોઈ, બરોબર? હવે આમાં થયું હું હું તમને સમજાવું. બે હજાર એકવીસમાં જામનગરમાં વોર્ડ નંબર છ ની પેનલ હતી, બીએસપી ની પેનલ. ઈ પેનલ આખી બીએસપી ની જામનગરની અંદર ઊભી કોણે કરી? બરોબર? તો પુરાવા તો શું, તો કે બે ને બે ચાર થાય ને એનો કોઈ પુરાવો ન હોય, બરોબર? પણ રાજકીય ગણિત જે લોકો કરતા હોય ને એના માટે આ એક પુરાવો છે, બરોબર? એટલા માટે હું તમને કહું છું, આ કુરકાન શેખ એ ઇરફાન શેખનો સગો ભાઈ અને ભાઈ કરતા પણ વિશેષ એમને માને છે. એટલે કુરકાન શેખ અને ઇરફાન શેખ એ બે ભાઈઓ, બરોબર? હવે એમાં કાર્યક્રમ એવો થયો, મેરા મેરામણભાઈ ભાટુ, જામનગર એને ઓળખતું જઈશે, મારે એની પરિચય નથી આપવો કારણ કે આજે બહુ કામ છે, બરોબર? મેરામણભાઈ ભાટુ સાથે પૂનમબેનને રાજકીય વાંધો હાલે, બરોબર? અને આ જે પેનલમાં મેરામણ ભાટુને ભાજપથી ટિકિટ મળી એમાં પૂનમબેનને ન ગમ્યું, એટલે પૂનમબેને ઇરફાન શેખ હસ્તક વોર્ડ નંબર છ માં આ બીએસપી ની આખી પેનલ ઊભી કરી અને બે થી અઢી કરોડ રૂપિયા એને આ આ ચૂંટણીની અંદર વાપરા. શું કામે? મેરામણ ભાટુ હારે એને નહોતું ગમતું, મેરામણ ભાટુ હારે એને રાજકીય કાવા દાવા ચાલતા હતા એટલા માટે એને આને ભારતીય જનતા પાર્ટીના માણસો ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ જઈ પેનલ ઊભી કરીને મારા દીકરા છબકલા કરી ગયા. તમે જુઓ, આ હાચું ને જામનગર? આ આ તમે એના ચબકલા જુઓ. એટલે આ આ પૂનમ પૂનમબેન માંડમ ભાજપમાં રહી ભાજપના લોકો સાથે કેવા રીતના પોતાનો પર્સનલ ઈગો અને પોતાનો પર્સનલ સ્વાભિમાન સાચવવા માટે ભાજપ સાથે દગો કરે છે, આના ઉપરથી સ્પષ્ટ થાય. પણ આમાં સી આર પાટીલ કોઈ પણ પ્રકારની છ વર્ષ પૂનમબેન માંડમને ભારતીય જનતા પાર્ટીમાંથી સસ્પેન્ડ કરશે એવું મને લાગતું નથી, કારણ કે ઇરફાન શેખ ઉપર ફરિયાદ ન થતું હોય, હસીઓ જામનગરની અંદર ખુલ્લે આમ રખડતા હોય, કોઈ કાર્યક્રમ ન થતો હોય, મુકેશભાઈ મુકેશ અભંગી જેવા લોકોને જેલની અંદર જવા હાટુ મજબૂર કરતા હોય, તો એમાં કઈ લાંબુ કરવાનું ન હોય. હવે તમે સાંભળો, એક દસ બે હજાર વીસમાં જયેશ પટેલે એક સોશિયલ મીડિયા ઉપર એક ક્લિપ વાયરલ કરી હતી, બરોબર? અને એમાં ઈ એવું દર્શાવે છે, તમે ઈ સાંભળો, બરાબર, કે જયેશ પટેલે શું ક્લિપ વાયરલ વાયરલ કરી હતી ને, એટલે તમને સાંભળશો ને તો તમને મજા આવશે.
ખાસ કરીને કે જે આ છાપાઓમાં છપે છે, જયેશ પટેલની ગેંગ છે, જયેશ પટેલની ગેંગ છે, જયેશ પટેલની ગેંગ છે. ક્યારે વિશાલ માડમ ને જીગર માડમની અને કનુ બોસની ને જેસા ચાવડાની ગેંગ છે એવું તો તમે ના છપાવ્યું. અને બીજી વાત કરો છો કે જયેશ પટેલે આમ કર્યું, જયેશ પટેલે આમ કર્યું, ચોવીસ કલાક જયેશ પટેલ, જયેશ પટેલ, જયેશ પટેલ તમે છપો છો, એનેથી તમે શું જામનગરની જનતા ઉપર સાબિત કરવા માંગો છો? જામનગરની જનતા ઉપર શું સાબિત કરવા માંગો છો? આજે હમણાં તાજેતરમાં જ રકા ખટિયા અને એના ઘરમાં જઈને તમારા જે કઝિન ભાઈઓ તમારા કહેવાથી એને જે ધમકી આપી એવા ને મારી એવા વોટેવર જે પણ કર્યું એને શું કહેવાય? એને ગુંડાઓ ન કહેવાય? જયંતિ જયંતિભાઈ વાદી સાથે થયું એમને ગુંડાઓ ના કહેવાય? મગનભાઈ વિરાણીની તાજેતરમાં વેરાવળ જે લોકોએ જમીન પચવી લીધી એમને ગુંડાઓ ના કહેવાય?
પધારો વિમલભાઈ ભાલાડા.
તાજેતરમાં કેશુ માડમે જે મેમણની જગ્યા પડવી લીધી એને ગુંડાઓ ના કહેવાય? જીગર માડમે જામનગરમાંથી કેટલા પાસેથી પૈસા પડવા છે એને ગુંડાઓ ના કહેવાય? જીગર માડમ વચ્ચે અને ગોજિયા સાહેબ વચ્ચે તો એવા તો શું સંબંધ છે? જીગર માડમ એને બધી વસ્તુ લઈ દી, એમની બંનેની કોલ ડિટેલ કાઢવામાં આવે તો સાચું દૂધનું દૂધ ને પાણીનું પાણી થાય. કોના પાસેથી કેટલા? મારે એક એમપીસીને બીજી એક સોશિયલ મીડિયાના માધ્યમથી મારે એક એમને ગુંડાઓ ના કહેવાય. મગનભાઈ વિરાણીની તાજેતરમાં વેરાવળ જે લોકોએ જમીન પચવી લીધી એમને ગુંડાઓ ના કહેવાય. તાજેતરમાં જ કેશુ માડમે જે મેમણની જગ્યા પડવી લીધી એને ગુંડાઓ ના કહેવાય. જીગર માડમે જામનગરમાંથી કેટલા પાસેથી પૈસા પડવા છે એને ગુંડાઓ ના કહેવાય. જીગર માડમ વચ્ચે અને ગોજિયા સાહેબ વચ્ચે તો એવા તો શું સંબંધ છે? જીગર માડમ એને બધી વસ્તુ લઈ દી, એમની બંનેની કોલ ડિટેલ કાઢવામાં આવે તો સાચું દૂધનું દૂધ ને પાણીનું પાણી થાય. કોના પાસેથી કેટલા જામનગરમાં કેને પૈસા પીડવા છે, સાચી અધિકારી તરીકે સાચી જો એની તપાસ કરવામાં આવે તો અધિકારીશ્રીને સાચું શું છે ને ખોટું શું છે એ બધું સામે આવે.
બરોબર. હવે આ જયેશ પટેલે આ ક્લિપ વાયરલ કરી હતી એક દસ બે હજાર વીસ માં, બરોબર? અને ચોખ્ખું એવું કીધું હતું કે કનુ બોસ ને એ બધા આ ગેંગના માણસો છે, વિશાલ માંડમ ને કનુ બોસ ને આ બધાય, અને જો આના લીધે કોઈ દવા પી જાય તો એનો જવાબદાર કોણ? એના પંદર દિવસ પછી સથવારાનો છોકરો દવા પીને મરી ગયો. એની છ વીઘા જમીન પચાવી પાડવા માંગતા હતા આ બોસ ને બધા, બરોબર? તો આ બધો આ કનુ બોસ ને એ બધાને બોસ ક્યાંથી કહેવાના? તો કે ઓગણીસો ત્રાણું માં કનુ બોસે એક મર્ડર કર્યું હતું. આ બધા આ ગેંગે આખી ભેગી થઈને ત્યાંથી આનું નામ બોસ પડી ગયું. બાકી કોઈ કાર્યક્રમ કઈ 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 છે જ નહીં, બરોબર? પણ કહેવાનો મારો મતલબ એટલો છે કે ઈ ભલે જી હોય, આપણે એનાથી કાંઈ લેવા દેવા નથી, બોસ હોય કે ગમે હોય, પણ જયેશ પટેલ જ્યારે પકડાય ત્યારે તમે છાપ, પટેલનો દીકરો પકડાય એટલે તમે એવું છાપો છો કે આ બધા ભૂ માફિયા, માફિયા, ખાલી માફિયા. અને આ ભાઈ પકડાવો તો તમે એમાં છાપ્યું બિલ્ડર. આ તમે એની કોપી જોવો મિત્રો. મેડિકલ સ્ટોર સંચાલકના આપઘાતમાં બંને બિલ્ડરોની અટકાયત. બરોબર, આમાં કમ્પ્લીટ છે. રવિવારે એસપી કચેરીએ પોતાનો પક્ષ રજૂ કરવા ગયેલા રમણ મોરજરિયા અને કનુ બોસને એસપી દીપન ભદ્રએ મળવાનો ઇનકાર કરી દીધો. દુષ્પ્રેરણાની ફરિયાદમાં એલસીબી કચેરીએ સીટીસીમાં લઈ જવામાં આવ્યા. બરોબર, તો આ બોસ માટે કેમ કાયદા અલગ? જયેશ પટેલને તમે પટેલના દીકરાને ભૂ માફિયા કહી શકો કોઈ પણ કેસ સાબિત કર્યા વગર, તો આ પૂનમબેન માંડમના માણસોને તમે કેમ એમાં એવું લખ્યું નહીં? તમે કેમ એવું લખ્યું કે આ બિલ્ડરો, અને બિલ્ડર છે ને બિલ્ડર, આ બધાય કરે તો બિલ્ડર અને ઓલા બધાય કરે તો ગુંડા. બરોબર, આ તમારે બહુ એક વિચારવા જેવી બાબત છે. અને જામનગરની અંદર તપાસ કરવામાં આવે મિત્રો, મારી તપાસ તો ચાલુ છે, મારી પાસે તો ઘણા બધા કેસ છે, પણ તમે તપાસ કરો એટલે જામનગરની અંદર આ વિશાલ માંડમ ગેંગ, કનુ બોસ ગેંગના હિસાબે કેટલા લોકો દવા પીને મરી ગયા ને એનું તમે સર્વે કરી લ્યો, પછી તમે નક્કી કરો કે ગેંગ કોની ચાલે છે, આ કનુ બોસની એની ગેંગ ચાલે છે કે જયેશ પટેલની ગેંગ ચાલે છે. આ તમારે બધાય નક્કી કરવાનું. તમે સર્વે કરજો કોના હિસાબે કોણ કેટલી દવા પી ગયું. બાકી ધારા રાણપરિયા જયેશ પટેલના પરિવારનો માણાથી કોકે વિડીયો બનાવ્યો કે અમે આના ત્રાસથી દવા પી જાય છે, એટલે જામનગરની આખી પોલીસ એક્ટિવ. હાલો ગમે ત્યાંથી પકડીને આવો, બીજી કોઈ વાત નહીં. કામ પટેલિયા છે એટલે બીજું કોઈ નથી મિત્રો. અને જામનગરના કડવા પટેલ સમાજે તો બહુ વિચારવું જોઈએ. તમારા અમે તમે આમાં લેવા પટેલ કરતા કડવા પટેલ પચીસ વર્ષ આગળ છે, આવું બધા કહેતા હોય, બરોબર, લોક મુખે આપણે સાંભળ્યું. તો મારા ભાઈ તમારા તમારી અટકવાળાને આવડા આવી રીતના દબાવીને ગામ મુકાવવું પડે યાર, વિચાર તો કરો તમે. જામનગરના આગેવાનો કાંઈ ન કરી શકતા હોય તો કાંઈ નહીં, ઓલા ઓલા આપણે કેવી કહેવાય નવ કરોડ રૂપિયાની જમીન ઓલા કટકટ આવી ગયા પટેલના દીકરાઓની, ઈ જમીન તો છૂટી કરાવો. ખોડલધામ નો આવો તો કાંઈ નહીં, અહીંયા તો તમારે આવવાનો રેસ નથી કોઈને, કારણ કે તમે બધાય ચીપટીમાં આવી ગયા હો. તો બધાયની ચીપટી છે, કેને કેવા જવું, કોણ ખુલીને બોલે? પણ તમે અત્યારે ત્યાં નવરા હો તો ઈ તો કરો ભલામણા, તો એમ થાય ના સમાજમાં કામ કર્યું. બાકી આવા બળાંગા ફૂટે કાંઈ થાય નહીં. હા, અને ખોડલધામ મંદિરે દર્શન કરવા આવતા જામનગરથી જે લોકો ખોડલધામ મંદિરે દર્શન કરવા આવે એને બેનના માણસો ફોન કરીને ધમકાવે. અમે આના આગલા વિડીયોમાં વાત કરી હતી ને અત્યારે વાત કરું છું, બરોબર. એના અનુસંધાને એક ગૌતમ કરીને છે, એને અરજી કરી છે પંચ પંચકોશી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં કે પૂનમબેનના માણસ હસિયાએ મને ફોન કરીને ગાળો દીધી ને એવું કીધું કે જો તમે ખોડલધામ ગયા એટલે મજા નહીં આવે, ટાટિયા ભાંગી નાખશો. આની અરજી પણ થઈ ગઈ છે, પણ અડતાલીસ કલાક વીત્યા તોય હજી સુધી એમાં એફઆઈઆર થઈ નથી. જેમ મારી નથી થઈ એમ એની નથી થઈ, કારણ કે અમે બધી તો લુખી કોમ, તમે બધા જ રહીશ ને પૈસાદારો, અમે તો ગરીબ માણા.
સમજી ગયા? એટલે આ બધું જોવાનું છે, બરોબર? કરો ને હસિયા ઉપર પાસા. અમારી ઉપર તો એટલા ગુના નતા તોય તમે પાસા કરાવી. હસિયા ઉપર દસ પ્લસ ગુના હે, કેતા હોય તો હું એક એક ગુના નંબર ને એક એક માહિતી કરીને વિડીયો બનાવીને નાખું સાહેબ, તમારી પાસે ન હોય તો કરો એની ઉપર પાસા. કેમ તમે નથી કરતા? એક ગુનામાં અટકાયત નથી કરતા તમે. તો અહીંથી જ સાબિત થાય, આ જ સૌથી મોટા મોટો પુરાવો કે પૂનમબેન માંડમના માણસો ઉપર કોઈ પ્રકારની કાર્યવાહી થાય નહીં જ્યાં સુધી પૂનમબેન માંડમનો ઓર્ડર ના છૂટે ત્યાં સુધી. આ એક કપડા વગરની ચોખ્ખી વાત છે. આમાં તો તમે માનો છો ને કે આમાંય તમે નથી માનતા? આ તમારે જામનગર વાળાએ જોવાનું, બરોબર? હવે આપણે આવી જઈએ કે હા, અને જામ આ રાણપરિયા પરિવારે ખોડલધામમાં બેનર માર્યું છે કે ડીએસપી પૂનમબેન કે ને એટલું જ ડીએસપી કરે છે ને ડીએસપી સાહેબ પૂનમબેન માંડમના ગુલામ છે. તો આ વાત સાબિત જ થાય છે આ બધા પ્રૂફ ઉપરથી જોતા, બરોબર? એટલે આપણે માતાજીની ખોડલધામની અંદર લાપસી કરવાની છે મિત્રો. એટલે બે દિવસે હું એક વિડીયો નાખું છું, બરોબર? તમને કોઈને એવો મનમાં ફાકો હોય ખોડલધામના આગેવાનો ઉપર કે આનાથી આમ થઈ જાય ને આનાથી આમ થઈ જાય, નરેશ પટેલ આમ કરી દે ને દિનેશ બાંભણીયા આમ કરી દે ને, આ બધું ભૂલી જાજો. એના કોઈની ઓકાત નથી આ કરવું ને, એના કોઈની ઓકાત નથી. હું કામે ઈ કહું, એમ નથી કેતો કે એનાથી ના થાય, ઈ બધાય ચીપટીમાં છે. હું તમને ખુલ્લી કહી દઉં, ઈ કોઈ નહીં કે હું તમને કહું છું, ઈ બધાય ચીપટીમાં, કોઈ બોલી શકે એમ નથી. એનો એક તમને પુરાવો આપું ને એનો એક તમને એક, આ તમને નથી ખબર સૌરાષ્ટ્ર વાળાને, આ હું તમને કહું, બરોબર? ખોડલધામ જામનગરની અંદર બનવાનું હતું. ખોડલધામને પચાસ કરોડ રૂપિયાની જમીન મુકેશ અભંગીએ આપી હતી. કેટલા કરોડ રૂપિયાની? ખોડલધામ બનાવવા માટે જામનગરની અંદર. આ પાટીદાર સમાજને એમ જ છે કે કાગવડમાં ખોડલધામ હતું, પણ નહીં, જામનગરની અંદર ખોડલધામ બનાવવા માટે પચાસ કરોડ રૂપિયાની મુકેશ અભંગીએ જમીન આપી હતી, બરોબર? તોય આ એક ખોડલધામની વ્હાઈટ લેંઘાવાળી નેતુડી એનું એક મોઢું ઊંઘવા નથી ગઈ. તમે વિચાર કરો, ઈ માણાએ પચાસ કરોડ રૂપિયાની જમીન, બાકી રોકડું દાન અલગ, બરોબર? તો એવડા રૂપિયા વાળા માણસો આને રૂપિયા દેતા હોય ને ઈ મુસીબતમાં આવતા હોય ને જો આ મોઢું ફેરવી જતો ખોટી રીતે, એને ગુનાય નથી કર્યો ને બચારાને ફસાવી દેવામાં આવ્યો, તોય જો આવડા ન બોલતા હોય, તમે વિચારો તમે કેવડી ચીપટી છે આની. આની ચીપટીમાં માપો નરેશભાઈની કેટલી ચીપટી છે. એ મારી પાસે છે ચીપટી, હું કહીશ, મૂકીશ નહીં હો. હા, ઈ આ નહીં તમ તારે, બરોબર? હવે આ છાપું જોવો તમે, હું તમને છાપું બતાવું, તમારે ઓલું થાય નહીં, બરોબર? કેટલી તારીખનું છાપું છે? તો કે અગિયાર સાત બે હજાર વીસ અને શનિવાર, બરોબર? જો શું લખ્યું છે, શ્રી નરેશભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડને મોટું દાન અર્પણ, બરોબર? જામનગરમાં ખોડલધામનું પ્રતીક મંદિર, શૈક્ષણિક ભવન સાથેનું સંકુલ બનાવવા જામનગરના શિવધારા લેન્ડ ડેવલપર્સ તરફથી જમીનનું દાન.
બરોબર? આ તમે જોયો, મુકેશભાઈ અભંગી, જયેશભાઈ સંઘાણી, દિનેશભાઈ કપુરિયાએ શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડના માધ્યમથી સમાજના વિકાસના હિતમાં સંકલ્પ લઈ લાલપુર ચોકડી પાસે કુલ પિસ્તાલીસ હજાર ચોરસ ફૂટ જમીન શ્રી ખોડલધામ ટ્રસ્ટને દાન કરેલ છે. અને જામનગર જિલ્લા ખોડલધામ સંકુલમાં ખોડિયા ખોડલનું પ્રતીક મંદિર, શૈક્ષણિક સ્કૂલ, જોજો સાંભળજો સમાજ, શૈક્ષણિક સ્કૂલ, જિલ્લા સમિતિ માટે કાર્યાલય, સંસ્થા કોમ્યુનિટી હોલ, સંપૂર્ણ કમ્પાઉન્ડ વોલ અને તમામ ગાર્ડન ડેવલપિંગ કરી આપવાની જવાબદારી પણ ત્રણેય ત્રણેય બિલ્ડરોએ પોતાના શિરે ઉપાડી લીધી છે. સાથે શ્રી શિવધારા લેન્ડ ડેવલપર્સના ત્રણસો પાસઠના દિવસની ખોડલધામ મંદિર માતાજીના થાળના દાતા બન્યા છે. માતાજી કોઈ થાળ જમતા નથી, આ થાળના દાતા શું કરતા છે, મને તો એ વિચાર આવે છે. બરોબર? આ છે શિવધારા લેન્ડ ડેવલપર મુકેશ અંભગી, જયેશ સંઘાણી અને દિનેશ કપુરિયા. બરોબર? લાલપુર ચોકડી નજીક નિર્માણ પામશે ભવ્ય ખોડલધામ પ્રતીક મંદિર. અને આ છે આપણા લોકલાડીલા સમાજના કહેવાતા નકલી પિતા નરેશભાઈ પટેલ. બરોબર? આ કદાચ હું ખોટો હઈશું, આ છાપામાં એને દીધું હશે, છાપું તો ખોટું નહીં હોય ને, છાપું તો કોઈ દી ખોટું ન બોલે ને. બરોબર? આમાં કાર્યક્રમ કેવો થયો મિત્ર? આટલી જમીન મુકેશ આવડા આના અભંગી એને દીધી. વિચારો મિત્રો, એની ઉપર અત્યારે આમ આમ હું કેવું, મારે એટલા રૂપિયા છતાં એની આબરૂ કાઢ નાખી. આ એક પણ નેતુડી નોટ બોલી. તો દિનેશભાઈ જરાક આમાંય પ્રકાશ પાડજો, તમે બાર બહુ પ્રકાશ પાડો ને આમાંય પ્રકાશ પાડો તો તમે સાચા કેવો, તો તમે ખરેખર કેવો કે ના તમે સમાજની સંસ્થાઓના કામ કરો છો. તો તો બાર બાર દીથી આ પટેલનો પરિવાર માતાજીના કમ્પાઉન્ડમાં બેઠો છે, એક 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 મળવાય નથી આવતા. બોલો, મળવા એ ખોડલધામની અંદર બેઠક કરે મારા દીકરા. વિચાર તો કરો તમે કેવા એના મનમાં રાજા સમજતા છે ને કે હા આપણા બાપનો જ સમાજ છે. હું હા આપણા બાપનો જ સમાજ છે. અને મિત્રો આ એકવીસ એકે આને ઓલી કઈક ખોડલધામની તિથિ આવે છે મારા અંદાજે, એના આના પેલાના કાર્યક્રમમાં બહાર પડ્યું હતું નોરતામાં લગભગ, તે દી આ આ હે ને સમાજ ભેગો કરવાના છે અહીંયા. બરોબર? સમાજને આમંત્રણ આપશે કે આવો ખોડલધામ માતાજીની પ્રાણ ઓલો પ્રાણ પ્રતિષ્ઠાના કઈક વર્ષો પૂરા થઈ ને એટલે એટલા માટે ઈ તમે ભળવાયું હે ને હું કામ કરો છો ને એ બધે મને અત્યારે મારી પાસે લિસ્ટ આવી ગયું છે. બરોબર? અને મારી ઉપર ગુચ્છી ટોક થવાની છે, પાકું છે, હું ત્રણ દિવસ પહેલા જ જાણીને આવ્યો. બરોબર? મારા ને મારા સમાજના આગેવાનો બંને ઉપર ગુચ્છી ટોક કરાવશે. તમારા કરતા તો જયરાજસિંહ હો ગણો હારો. કેટલા ગણો? હો ગણો. તમે એટલી નીચલી કક્ષાના. અને આ નરેશભાઈ, તમે કમ્પાઉન્ડ, તમે તમારી ઓફિસની અંદર રાણપરિયા પરિવાર મળવા આવ્યો ત્યારે તમે એવું બોલ્યા હતા કે બનિયાને તો તમ તારે હજી બનિયો પકડાશે તો હું હજી બનિયાને છોડાવવા આવીશ. ના, તમારે ક્યાંય તમારા માણાને કોઈ દી ક્યાંય મને છોડાવવા મોકલાવો નહીં. તમે બધા ગુચ્છી ટોક કરાવો, હું છ મહિના કાપીને આવીશ હો. અને હું મારી રીતે જ છૂટી જઈશ. તમારે મને ક્યાંય હેલ્પ કરવા આવી નહીં. બાંભણિયા ભાઈની ભલે ગમે એટલી સરકારમાં પહોંચ હોય, ભલે ગમે એટલા એના ટાંગા લાંબા હોય, મારે એક ટકાની મદદની જરૂર નથી. બરાબર? એટલે મારું તમે ભૂલી જાઓ. અને આ તમે જલ્દી આની પ્રેસ કોન્ફરન્સ કરો. જામનગરની અંદર ખોડલધામ બનવાનું હતું એનું શું થયું?
આ સમાજ જાણવા માંગે છે, આ સમાજ. અને કાગવડની અંદર શૈક્ષણિક સંકુલ બનવાનું હતું, શૈક્ષણિક સંકુલ, પછી ઓલું કૃષિનું કાંઈક બનવાનું હતું. દસ દસ બાર બાર વર્ષના વાણા વીતી ગયા, હજી કાગવડના પાટીદાર સમાજના એકતાનું પ્રતિક કહેવાય ખોડલધામની અંદર એક જ પાયા નથી ગણાના. આનું એક પ્રેસ કોન્ફરન્સ કરો તો મજા આવે. એમને સમાજને સીટ ઉપર બેસી જાવ. હા, અને નરેશભાઈ નો ફૂલ પ્લાન છે મિત્રો, દિનેશ બાંભણિયાને ચેરમેન બનાવવાના છે, બરોબર. અત્યારે લગભગ નરેશભાઈ નું બાણું થી પંચાણું ટકા કામ દિનેશ બાંભણિયા કરે છે, બરોબર. એટલે આ બધા અભરખા જોતા હોય ને તો ભૂલી જાજો, બરોબર. હું આજ જેલમાં જઈશ તો છ મહિના કે વરદી પછી પાછો આવવાનો, પાછું ઉપાડીશું, મારે કામ જ આ છે, હું પાછું ઉપાડીશ ત્યારે તમે ક્યાં જશો, બરોબર. અને કાંઈ ન થાય ને એ મારે તમને બતાવવું છે. અને જામનગરને એક છેલ્લી ને આખરી સલાહ આપતો જાઉં છું કે જામનગરમાં ચંદ્રગઢમાં ઓલા મકાનની નોટિસો આવી છે પાટીદારોના ઘર પાડવાની નાંતે, તો જામનગરના ખોડલધામના આગેવાનો એટલું તો કરજો કે જામનગર સમાજના આગેવાનો એટલું તો કરજો કે માણસોના ઘર બચી જાય, એટલું તો તમે કરજો, બીજું તમારા કાંઈ નહીં થાય, કારણ કે તમે તમે બધા નરેશભાઈના ખીચામાં બેસી ગયા છો. એટલે એટલું તો તમે જરીક કરજો, બીજું કાંઈ ન કરો કાંઈ નહીં. અને ઠેબા ગામની નવ કરોડની જમીન પચાવવી પડી ને એને એની પાછી દેવડાવજો, હાચા પટેલિયા હોય ને તો જામનગરમાં. અને જો ન બોલી શકતા હોય ને તો કાંઈ કરાય નહીં, રાજીનામા દઈને રાજસ્થાન મકાન ભાડે રાખીને રહેવા વહી જાઓ. સમાજને ના નડો, સમાજમાં ના આવો. હું તમારા ચેરમેન પદના જે પ્રમુખોના નામ છે ને એ બધા શાંતિથી કાઢી નાખો ને જાતિ જિંદગીએ કોકની આબરૂ કાઢવામાં મને રસ નથી. શું મને કોકની જાતિ જિંદગીએ આબરૂ કાઢવામાં રસ નથી, આટલામાં તમે સમજી જાજો. હા, બે ત્રણ ઘર તો ગમે એ મૂકી દે, હું મૂકી જ દઉં છું, બરોબર. એટલે જયેશ જયેશ રાણપરિયાને જામનગરની પોલીસે જેવો સબક શીખવાડ્યો ને એવો હસુ હસિયાને શીખવાડો, ઇરફાન શેખને શીખવાડો, જામનગરની જે ત્રીસ ત્રીસ ગુનાવાળા મા ઓલા માંડમભાઈ છે એમને તમે શીખવાડો, નિખિલ દોંગાને જેવો સબક શીખવાડ્યો એવો તમે આમને શીખવાડો. અમે એ જ કહીશી, બીજું કાંઈ નથી કહેતા, સમજી ગયા? તમે પટેલના દીકરા ઉપર એટલી કાર્યવાહી કરો છો તો આના ઉપર કરો. મારો અમારો કહેવાનો ભાવાર્થ આ છે, બીજો કાંઈ નથી, સમજી ગયા તમે? હા, અને શું કહેવાય, તેર તારીખ, આજ કેટલી તારીખ થઈ છે? આજ બાર તારીખ છે. તેર તારીખે મારું ખોડલધામનું અલ્ટિમેટમ પૂરું થાય છે, બરોબર. એમાં ઈવડાઈ ખાલી સીએમ ને મળ્યા, ડીજીપી ને મળ્યા અને વાતચીત કરાવી દીધી છે. અને સાહેબે સાત આઠ દિવસનો ટાઈમ માંગ્યો છે, એ સાહેબનો ટાઈમ પૂરો થાય છે રવિવારે, બરોબર. ત્યાં સુધી હું બહુ શાંતિથી બેસીશ, એમાં બીજી વાત નથી. પછી કોઈ પણ રીતે કોઈ પણ આગેવાનોની ભલામણ મને ના કરતા, અત્યાર સુધી કરી ને એટલે એટલું રાખ્યું. હા, તમે કહો ઘરની વાત ઘરમાં રાખી, હવે હું નહીં રાખું. હા, અને મારે કોઈ એવા ઘરની જરૂર નથી જે લોકો પોતાનું સ્વાભિમાન ને પોતાનું નામ મોટું કરવા માટે કોકની સામે એમ કહે કે અમે બનિયાન છોડાવ્યો.
સમજી ગયા? હા, ખોટી આવી બધી બણકા ભૈરી વાત કરવી હોય ને તો હા તમે ઈ હું ચોખવટ કરી દઉં. જો દિનેશ બાંભણિયા એમ કહેતો હતો ને બની ગજેરાને છોડાવ્યો મેં, આ ચોખવટ કરી દઉં તમને. જો ઈ દિનેશ બાંભણિયા એમાં એવું હતું, હું પકડાણો ને એટલે હું જીજી ઉત્તરાખંડમાં હતો, અમદાવાદ હતો, ગાંધીનગર હતો, બધે જીજી લોકેશને હું ગયો હતો ને કે જીજી લોકેશનના હોટલમાં હું રોકાણો હતો ને, પોલીસ વાળા એ બધાને આરોપી બનાવવાના હતા. એટલે મારી પાછળ લિસ્ટ હતું ત્રીસ થી બત્રીસ જણાનું. હું, પિયુષ રાદડિયા અને પાછળ ત્રીસ થી બત્રીસ જણા હતા, બરોબર? એટલે આ ત્રીસ થી બત્રીસ જણા ના સલવાય ને એના માટે બાંભણિયા સાહેબ ગયા હતા. કેના માટે? એના માટે અને પિયુષ રાદડિયા માટે, નહીં કે બની ગજેરા માટે. કારણ કે અલ્પેશ ઓલા શું કહેવાય આ અલ્પેશ કથિરિયા ની બધા ગોંડલ આવ્યા ને તે પછી આ વાતચીત થઈ, તે પછી આ કેસ થયા, ત્યારે આ બધા એવું નક્કી કરી લીધું કે બનિયાને નહીં, કે બનિયો સમાજ વિરુદ્ધ બોલે છે, કે બનિયાને છોડાવવાનો આપણે નથી, એની રીતે છૂટી જશે. આપણે પિયુષ અને એની પાછળ જે ત્રીસ બત્રીસ જણા રહ્યા ને એને છોડાવવામાં તમે મદદ કરી છે, બરાબર? મને નહીં. એટલે મારી પાસે કોઈ પ્રકારની સહકારની આશા રાખવી નહીં. અને તમારી પાસે તમારા બાપુજી જેવા વકીલ છે ને તો મારી પાસે રાવણ જેવા વકીલ છે હો, મને છૂટતા આવડે તમ તારે. હા, ગુચ્છી ટોક થાય એટલે દોઢ મહિનામાં આવું ને તો જ બની ગજેરા. હા યા તમને લખી લેજો હો બાંભણિયા ભાઈ. અને તમે ગમે એટલા ચાલાક હોય, તમારી ચીપટી મારી પાસે વ્યવસ્થિત પડી છે. ચૌદ તારીખનું અલ્ટિમેટમ પૂરું થાય ને પછી ખબર તમ તારે જોઈ કોણ હે હાચો પટેલિયો, કોણ હે હાચો પાટીદાર ને કોણ હે હાચો ખાગો, એ તઈએ ખબર પડશે, અત્યારે નહીં. મળીએ મિત્રો કાલે. હવે રેગ્યુલર આપણે નવરા થઈ ગયા. કાલે જામનગરની બહુ વિસ્ફોટક, આપણે અત્યાર સુધી ઓડિયો સંભળાવ્યા, માહિતી આપી, પ્રૂફ આપ્યું, હવે તમારે વિડીયો રેકોર્ડિંગ જોવાનું છે. હા, સીસીટીવી, હા, એમાં તમને મજા આવશે. અને હા, જામનગરની અંદર જો મને બીજા સમાજના લોકોના કાર્યક્રમો ખોલતા આવડતા હોય તો મારા સમાજના કાર્યક્રમો મારી પાસે હોય, એટલે તમે પણ તૈયાર થઈ જાજો. ત્રણ ટ્રસ્ટીઓ જામનગરના તમારા તપેલાય ચડી ગયા, કારણ કે નરેશભાઈ ભેગા તમે બે વાર પિસ્તા ખાધા હે ને. હા, હું તમને બતાવીશ સમાજને કેવા પિસ્તા હોય ને. જય સરદાર.